કરબલાના તપતા રણમાં સત્યને કાજે અસત્ય સામે ભૂખ્યા અને તરસ્યા રહી જંગલડી અસત્ય સામે શિષને ઝુકાવી પોતાના અમૂલ્ય પ્રાણની આહુતિ અર્પણ કરનાર ઇસ્લામ ધર્મના મહાન સ્થાપક હઝરત મહંમદ પયંગબર સાહેબના દોહિત્ર હજરત ઇમામ હુસેન અને તેમના સાથીઓની આત્મા સદીઓ વીત્યા છતાં આજે પણ સમગ્ર વિશ્વમાં મુસ્લિમ સંપ્રદાયના લોકો દ્વારા પરંપરાગત રીતે મોહરમ પર્વની ઉજવણી કરે છે અંકલેશ્વર શહેર અને તાલુકામાં પણ હજરત ઇમામ હસન અને હઝરત ઇમામ હુસેનની યાદમાં કલાત્મક તાજિયા બનાવવામાં આવે છે ત્યારે સોળ જુલાઈના રોજ રાત્રે નવ કલાકે અંકલેશ્વર શહેરના કસ્બાતીવાડ હજરત હાલિમશાહ દાતાર ભંડારી અંશાર માર્કેટ કાગઝીવાડ કસાઈ વાડ ટાળફળિયા સહિત વિવિધ વિસ્તારોમાં યા હુસેનના નારા વચ્ચે તાજિયાના જુલુસ નીકળ્યા હતા જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદારો જોડાયા હતા તાજીયા જુલુસ દરમિયાન કોઈ અનિચ્છ્ય બનાવ ન બને એ માટે પોલીસ વિભાગ દ્વારા ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો